આલ્ડીહાઇડ અને કીટોનના ભૌતિક ગુણધર્મો, કયા પ્રકારના તેઓ ગુણધર્મો ધરાવે છે તે આપણો અહીં ટોપિક છે. તો મુખ્યત્વે આપણે અહીં બે જ ટોપિકની બે ભૌતિક ગુણધર્મોની વાત કરવાની છે. એક છે ઉત્કલન બિંદુ અને બીજું છે તેમની દ્રાવ્યતા. તો સૌથી પહેલા ઉત્કલન બિંદુ, જેને આપણે બોઇલિંગ પોઈન્ટ તરીકે ઓળખીએ છીએ, એ ઉત્કલન બિંદુ. તો આગળ વાત કરી તેમ આલ્ડીહાઇડ અને કીટોન ધ્રુવીય કાર્બોનિલ સમૂહ ધરાવે છે, એટલે કે તેમની અંદર સીઓ કાર્બોનિલ ધ્રુવીય આવેલો છે. તે જે ધ્રુવીય સમૂહ છે એ ધ્રુવીય સમૂહની અંદર કાર્બન ઉપર આંશિક ધન વીજભાર અને ઓક્સિજન ઉપર આંશિક ઋણ વીજભાર જોવા મળે છે. આ વીજભારના કારણે તે સંયોજનો ઉપર અંદરો અંદર આકર્ષણ થયેલું હોય છે. આ આકર્ષણના કારણે આ આકર્ષણના કારણે તેમના જે ઉત્કલન બિંદુ હોય છે તે વિદ્યાર્થી મિત્રો પ્રમાણમાં હાઇડ્રોકાર્બન કરતા ઊંચા જોવા મળે છે. આ કાર્બોનિલ સમૂહના જે કાર્બોનિલ સમૂહ છે તે ધ્રુવીય હોય છે, માટે ધ્રુવીય ધ્રુવીય સમૂહ એકબીજા પ્રત્યે આકર્ષણ ધરાવે છે. આ કારણે આલ્ડીહાઇડ અને કીટોનના ઉત્કલન બિંદુ લગભગ સમાન આણ્વીય દળ ધરાવતા અધ્રુવીય સંયોજનો જેવા કે હાઇડ્રોકાર્બન અને ઇથર કરતા ઘણા ઊંચા જોવા મળે છે. આલ્ડીહાઇડ અને કીટોન છે તે બંનેના ઉત્કલન બિંદુ લગભગ સમાન હોય છે, પરંતુ તેમના કરતા કાર્બોક્સિલિક એસિડના ઉત્કલન બિંદુ ઘણા ઊંચા હોય છે, કારણ કે કાર્બોક્સિલિક એસિડની અંદર ધ્રુવ્ય ધ્રુવીય આકર્ષણ તો હોય જ છે, આના સિવાય આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ આવેલો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હું વાત કરું તો અહીં C O group, C O group, C O group, C O group, આંશિક ધન, આંશિક ઋણ, આંશિક ધન, આંશિક ઋણ, આંશિક ધન, આંશિક ઋણ, આંશિક ધન, આંશિક ઋણ. આમ કાર્બોનિલ સંયોજનો જે હોય છે એ આંશિક ધન અને આંશિક ઋણ વીજભાર ધરાવે છે. તેના કારણે તેમના વચ્ચે ધ્રુવીય ધ્રુવીય આકર્ષણ ઉત્પન્ન થાય છે. તેના કારણે સંયોજનની અંદર આવેલા બધા જ કાર્બોનિલ અણુઓ એકબીજા સાથે એક ચોક્કસ પ્રકારના બળથી જોડાયેલા હોય છે. આના કારણે કાર્બોનિલ સંયોજનો સમૂહ ધરાવતા સંયોજનોના ઉત્કલન બિંદુ એ પ્રમાણમાં બીજા સંયોજનો કરતા ઊંચા જોવા મળે છે. જો ઉત્કલન બિંદુના ક્રમની વાત કરીએ તો સૌથી ઊંચા ઉત્કલન બિંદુ વિદ્યાર્થી મિત્રો કાર્બોક્સિલિક એસિડના જોવા મળે છે.
ત્યારબાદ આલ્કોહોલ, ત્યારબાદ કીટોન, ત્યારબાદ આલ્ડીહાઇડ, ત્યારબાદ ઇથર અને છેલ્લે હાઇડ્રોકાર્બન. તો જે એસિડ છે એ એસિડની અંદર ઓએચ એટલે કે એક હાઇડ્રોજન બંધ, આ ઉપરાંત અધ્રુવીય ધ્રુવીય ધ્રુવીય આકર્ષણ બળ આવેલું હોય છે, એટલા માટે તેમના ઉત્કલન બિંદુ સૌથી ઊંચા છે. ત્યારબાદ આલ્કોહોલની વાત કરીએ તો આલ્કોહોલની અંદર હાઇડ્રોજન બંધ આવેલો હોય છે, જેના કારણે તેના ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા હોય છે. એ જ રીતે કીટોનની અંદર અધ્રુવીય અધ્રુવીય જે બંધ બને છે આ જે હાઇડ્રોકાર્બનની અંદર, એના કરતા ધ્રુવીય ધ્રુવીય બંધના કારણે કીટોનના ઉત્કલન બિંદુ ઊંચા છે. જ્યારે આલ્ડીહાઇડની અંદર પણ ધ્રુવીય ધ્રુવીય આકર્ષણના કારણે બંધ ઊંચા જોવા મળે છે. જ્યારે ઇથર અને હાઇડ્રોકાર્બન એ અધ્રુવીય સંયોજનો છે, તેથી તેમના ઉત્કલન બિંદુ પ્રમાણમાં બીજા સંયોજનો કરતા નીચા જોવા મળે છે. તો આ રીતે આલ્કોહોલ અને કીટોન અને આલ્ડીહાઇડ જે છે તેમના ઉત્કલન બિંદુ અધ્રુવીય સંયોજનો કરતા પ્રમાણમાં ઊંચા હોય છે. આ સિવાય હવે ઉત્કલન બિંદુ પછી વાત કરીએ બીજા ટોપિકની, તો દ્રાવ્યતા. તો દ્રાવ્યતા હંમેશા પાણીની અંદર માપવામાં આવે છે. તો પાણી જે સંયોજન છે એ આપણે શું જાણીએ છીએ તે અનુસાર પાણી એ ધ્રુવીય અણુ છે, માટે તેની અંદર બીજા ધ્રુવીય અણુઓ હંમેશા ઓગળતા હોય છે. આલ્ડીહાઇડ અને કીટોનની અંદર કાર્બોનિલ સમૂહના કારણે તે અણુ એ ધ્રુવીય જોવા મળે છે. તો વાત કરીએ આલ્ડીહાઇડની જો અને કીટોન બંનેની, તો તેનો અણુ આ પ્રકારે બીજા તો કાર્બોનિલ સંયોજનો આ પ્રકારે પાણીના અણુ સાથે જોડાય છે અને પાણીના સમૂહ સાથે જોડાવાના કારણે તેઓ પાણીની અંદર ઓગળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ પાણી પણ ધ્રુવીય છે અને આલ્ડીહાઇડ અને કીટોન પણ ધ્રુવીય છે, માટે ધ્રુવીય પદાર્થ હંમેશા ધ્રુવીય પદાર્થની અંદર ઓગળે છે, માટે આલ્ડીહાઇડ અને કીટોન એ પાણીની અંદર દ્રાવ્ય જોવા મળે છે. પરંતુ પરંતુ જેમ જેમ વધારે કાર્બનવાળા આલ્ડીહાઇડ, એટલે કે કાર્બનની સંખ્યા આલ્ડીહાઇડની અંદર વધતી જાય અને કીટોનની અંદર પણ કાર્બનની સંખ્યા વધતી જાય, તો કીટોન અને આલ્ડીહાઇડના હાઇડ્રોકાર્બનની જે શૃંખલા હોય છે એ પણ લાંબી થતી જાય છે અને જેમ જેમ શૃંખલા લાંબી થતી જાય તેમ સંયોજન અધ્રુવ્ય સંયોજનની અધ્રુવ્ય અધ્રુવ્ય વધારે બનતું જાય છે. તેના કારણે તેઓની પાણીમાં દ્રાવ્યતા ઘટતી જાય છે. જ્યારે જે એરોમેટિક સંયોજનો છે તેમની પણ દ્રાવ્યતા પાણીમાં પ્રમાણમાં ઓછી હોય છે, કારણ કે એરોમેટિક સંયોજનની અંદર જે હાઇડ્રોકાર્બન વાળો ભાગ છે, એટલે કે જેની અંદર સીએચ આવેલા છે, એ ભાગ મોટો છે અને એ ભાગ અધ્રુવ્ય છે, માટે તે પાણીની અંદર પ્રમાણમાં ઓછું વાપરે છે. આ સિવાય તેમની વાસની એક વાત કરીએ, સુગંધની વાત કરીએ તો આલ્ડીહાઇડ અને કીટોન જે છે તે આલ્ડીહાઇડની જો વાત કરીએ તો આલ્ડીહાઇડ જે છે તે નીચા અણુભાર ધરાવતા આલ્ડીહાઇડ પ્રમાણમાં તીવ્ર દુર્ગંધ ધરાવે છે, પરંતુ જેમ જેમ કાર્બનની સંખ્યા વધતી જાય તેમ તેમ સુગંધ વધે છે. સામાન્ય રીતે કીટોન પ્રવાહી સ્વરૂપે હોય છે અને તે વધુ સુગંધિત હોય છે. તેથી કુદરતી રીતે અસ્તિત્વ ધરાવતા ઘણા બધા આલ્ડીહાઇડ અને કીટોનનો ઉપયોગ પરફ્યુમની બનાવટમાં અને સુગંધીકારક જે પદાર્થો છે તેની અંદર સંમિશ્રણ તરીકે કરવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો, બે ટોપિકની આપણે વાત કરીએ, બે ભૌતિક ગુણધર્મોની વાત કરીએ. એક છે તેમના ઉત્કલન બિંદુ અને બીજું છે દ્રાવ્યતા. તો આ બંને તેના કાર્બોનિલ, આ બંને વસ્તુ પર તેમના કાર્બોનિલ ગ્રુપની અસર થતી જોવા મળે છે.